સાયબર ક્રાઇમ પોલીસે રૂપિયા 187 કરોડની ઓનલાઈન છેતરપિંડી આચરનાર એક આરોપીને મહારાષ્ટ્રના પુણેથી ઝડપી પાડ્યો છે. આ ગેંગે ખોટી ટ્રેડિંગ કંપની મારફતે રોકાણના બહાને એક વ્યક્તિને વિશ્વાસમાં લઈ મોટી રકમ પડાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, આરોપીઓએ ફરિયાદીનો વોટ્સઅપ નંબર પર સંપર્ક કર્યો હતો. તેમણે પોતાને ટ્રેડિંગ એડવાઇઝર તરીકે ઓળખાવી પોતાની કંપની દ્વારા અલગ અલગ સ્કીમમાં રોકાણ કરવાથી મોટો નફો મળશે તેવી લાલચ આપી હતી. ફરિયાદીને વિશ્વાસમાં લીધા બાદ રોકાણના બહાને કુલ રૂપિયા 1,87,44,407 દિવાન એન્ટરપ્રાઇઝના બેંક ઓફ મહારાષ્ટ્રના ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ આરોપીઓએ મેટાએક્સ ઓપ્શન નામની વેબસાઇટ પર ખોટો નફો દર્શાવ્યો હતો. જ્યારે ફરિયાદીએ પોતાની રકમ પરત માંગી ત્યારે આરોપીઓએ તે આપવાનો ઇનકાર કર્યો હતો. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિંગ દ્વારા માહિતી એકત્ર કરી હતી. આ માહિતીના આધારે આરોપી અબરાઝ અઝીઝ અબ્દુલ લતીફ દિવાનને મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના બેગમપેઠ, કિડવાઈ ચોક, મરકઝ મસ્જિદની બાજુમાંથી પકડી પાડવામાં આવ્યો છે. આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Jamnagar cyber crime police station દ્વારા થોડા સમય પહેલાં જે એક સાયબર ક્રાઇમનો ફ્રોડ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની વિગત મુજબ આ કામના ફરિયાદીને અજાણ્યા નંબર ઉપરથી એક વોટ્સએપ નંબર ઉપરથી મેસેજ આવેલો, જેમાં ટ્રેડિંગ એડવાઇઝર તરીકેની ઓળખ આપી અને metaxonline.com ઉપર એમનું એકાઉન્ટ બનાવી અને એમાં અલગ અલગ ટ્રેડિંગ કોમોડિટીઝ અને અલગ અલગ કંપનીના ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ બતાવેલું હતું. જે બાબતમાં ફરિયાદી પાસેથી આશરે 1 કરોડ 87 લાખ જેટલા પૈસા ઇન્વેસ્ટ કરાવેલા હતા, જે બાબતનો ફાઇનાન્શિયલ ફ્રોડ થયેલો હતો. આની ટેકનિકલ તપાસ દરમિયાન Jamnagar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને જે એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ બેંક ઓફ મહારાષ્ટ્રનો જે એકાઉન્ટ નંબર હતું, એના જે વ્યક્તિ જેના નામનું એકાઉન્ટ હતું એ વ્યક્તિને મહારાષ્ટ્રના પુણે ખાતેથી પકડી પાડવામાં આવેલો છે. અને આ જે વ્યક્તિ છે એનું નામ છે અબરાર અઝીઝ અબ્દુલ લતીફ દિવાન, જે પૂના ખાતે રહે છે અને ત્યાંથી તેને અટક કરીને લાવવામાં આવેલો છે. આ વ્યક્તિ જે છે એની મોડસ ઓપરેન્ડી એ રીતે હતી કે એને જે સાયબર ફ્રોડ આગળ કરનાર છે એમને પોતાનું એકાઉન્ટ આપવામાં આવેલું હતું અને જેમાં કમિશન પેટે એને 5 લાખ રૂપિયા મેળવેલા હતા. આ પ્રકારની detection cyber crime police station દ્વારા કરવામાં આવેલું છે.
Anil Gohil, Divyang News, Jamnagar.